નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો આવાજ. અમદાવાદના અસલાલી પોલીસને હપ્તા ખાવામાં રસ. અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીઆઈને મૌન રહેવાના પૈસા આપવામાં આવે છે. અસલાલી પોલીસ સ્ટેશનના વહીવટદાર દ્વારા કરાવવામાં આવ્યા દારૂના ધંધા ચાલુ. અસલાલી સર્કલથી બારેજા તરફ જવાના રસ્તા ઉપર જાહેરમાં મળે છે દેશી દારૂ. આ દેશી દારૂનો ધંધો વહીવટદારના કહેવાથી ચાલે છે એવું લાગી રહ્યું છે, કારણ કે વિપુલ ચુનારા નામનો વ્યક્તિ છાપરું બાંધી જાહેરમાં દેશી દારૂનું વિતરણ કરે છે. જાહેર રોડ ઉપર છાપરું બાંધી ઈંડાની લારી મૂકીને તેની અંદર દેશી દારૂ ડોલો ભરીને વેચવામાં આવે છે. આ વિપુલ ચુનારા મળતી માહિતી મુજબ વટવામાં રહે છે અને ત્યાં આગળ તેનો દારૂનો ધંધો બંધ કરાવવામાં આવ્યો, જેથી કરીને અસલાલી વહીવટદારને ખુશ કરીને જાહેરમાં છાપરું બાંધી લારી ઉપર જ દેશી દારૂ ખુલ્લેઆમ વેચવામાં આવે છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.